નગરી દ્વારકા અને સતત જે ચાર નીચા અવિરત ભારે વરસાદ વરસી રહ્યો હતો આજે ભારે પવન છે પણ વરસાદ વિરામ લઈ રહ્યો છે ત્યારે હું આપણા દ્રશ્યો દેખાડીશ કે જે દ્વારકાનું રેલવે સ્ટેશન રોડ અને ત્યાં તોતાત્રી મઠ આવેલું છે આ વિસ્તારમાં જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારની અંદર જે પાણી છે તે ઘૂસી જાય છે ઘરોની અંદર આપ જોઈ શકો છો હાલના કે જે આ તોતાત્રી મઠ છે અહીં અંદાજીત પચીસ થી ત્રીસ ઘરો આવેલા છે અને સો થી દોઢસો લોકો અહીં રહેતા હોય છે ત્યારે આ પાણી વરસાદીના જે ભરાઈ જાય છે અને નિકાલની વ્યવસ્થા પૂરતી થઈ નથી શકતી આપ જોઈ શકો છો પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો એનું કારણ તો સંદેશ ન્યૂઝની ટીમ અહીં પહોંચી છે અને આપણે આજે સોટા જે મનની અંદર જે પાણી ઘૂસી ગયા છે લોકોને ઘરોની અંદર એમના જનજીવન છે તે અસ્તવ્યસ્ત થયા છે લોકોને જવું તો ક્યાં જવું આ વરસાદમાં हाल मां भेशानी थई रह अनी संदेश